જો કોઈ પોલીસ કર્મચારી તમારી પાસેથી ગેરકાનૂની રીતે પૈસા માંગે છે, તો તમારે આગળના પગલાં લેવી જોઈએ. નંબર એક, શાંતિ જાળવવી. સૌથી પહેલા શાંતિ જાળવો અને ક્રોધ કે ભયમાં કોઈ ગેરલક્ષી પગલું ન લો. નંબર બે, સાબિતી એકઠી કરવી. જો શક્ય હોય તો આ ઘટનાનું રેકોર્ડિંગ કરો અથવા ફોટા લો, પરંતુ ચોરી છુપાઈને જ કરો, જેથી તમે ખતરામાં ન આવો. નંબર ત્રણ, કારણ પૂછો. સારી રીતે પૂછો કે પૈસા માટેનું કારણ શું છે. આથી તમે તેમની ન્યાયસંગતતા તપાસી શકશો. નંબર ચાર, શિખામણ માટે પોલીસ હેલ્પલાઇનનો ઉપયોગ કરો. ગુજરાતમાં પોલીસ હેલ્પલાઇન નંબર એકસો અથવા એકસો એક્યાસી પર કોલ કરો. ખાસ કરીને લાંચના કેસ માટે લાંચ રિશ્વત વિરોધી વિભાગ, એન્ટી કરપ્શન બ્યુરો, એસીબી નો સંપર્ક કરો. નંબર પાંચ, લિખિત ફરિયાદ કરો. ઘટના વિશેની વિગતો સાથે નિકટની પોલીસ સ્ટેશનમાં અથવા લાંચ રિશ્વત વિરોધી વિભાગમાં લિખિત ફરિયાદ નોંધાવો. ઓનલાઇન ફરિયાદ માટે ગુજરાત સરકારની એસીબી વેબસાઇટ પર પણ અરજી કરી શકાય છે. નંબર છ, કાયદાકીય મદદ લો. જરૂર હોય તો વકીલ અથવા કાનૂની સલાહકારની મદદ લો. એવું કરવું મહત્વપૂર્ણ છે કે તમે કોઈ ગેરકાયદેસર લાંચ ન આપો, કારણ કે તે પોતે પણ કાનૂની રીતે ગુનાહિત પ્રવૃત્તિમાં ગણાય છે. વિડિયો પૂરો જોવા માટે તમારી ખૂબ ખૂબ આભાર. Thank you.